GurjarSutharGnati રાજકોટની ચૂંટણી, બકરાણીયા પરિવારનો વિજય સંકલ્પ. રાજકોટ, ૧૯ જુલાઈ ૨૦૨૫. રાજકોટમાં શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિની આગામી ચૂંટણીને અનુલક્ષીને ગઈકાલે ૧૮ જુલાઈના રોજ બકરાણીયા પરિવારે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કર્યું હતું. માધાપર ચોકડી, જામનગર રોડ સ્થિત શ્રી ઉમંગ એન્જિનિયરિંગ વર્ક્સ ખાતે યોજાયેલી આ બેઠકમાં પરિવારના ૭૦થી વધુ સભ્યો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ભજીયાની મહેફિલથી થઈ હતી, જેમાં કિશોરભાઈ બાબુભાઈ બકરાણીયા અને જયદીપભાઈ નરેન્દ્રભાઈ બકરાણીયા દ્વારા તૈયાર કરાયેલા ભજીયાનો સૌએ સ્વાદ માણ્યો હતો. રાત્રે ૯:૩૦ વાગ્યે અશ્વિનભાઈ પ્રવીણભાઈ બકરાણીયાના સ્વાગત પ્રવચન સાથે ચૂંટણીલક્ષી ચર્ચાઓનો પ્રારંભ થયો. ઉમેદવારોની ઘોષણા અને વિજયનું આહવાન. બકરાણીયા પરિવાર રાજકોટના પ્રમુખ પ્રફુલભાઈ ભગવાનજીભાઈ બકરાણીયાએ ગુર્જર સુથાર જ્ઞાતિની ચૂંટણીમાં પરિવાર તરફથી હર્ષદભાઈ રસિકભાઈ બકરાણીયા અને કિશોરભાઈ બાબુભાઈ બકરાણીયા ઉમેદવારી પત્ર ભરશે તેવી જાહેરાત કરી. આ ઘોષણા થતાં જ ઉપસ્થિત સૌ સભ્યોમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. પ્રફુલભાઈએ તમામ કાર્યકર્તાઓને શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયાને વધુમાં વધુ મત મળે તે માટે પ્રયાસ કરવા અપીલ કરી. તેમણે ખાસ જણાવ્યું કે ૩ ઓગસ્ટ ૨૦૨૫ રવિવારના રોજ દરેક ભાઈઓએ બપોર બાદ પોતાના કામ ધંધામાંથી રજા રાખીને પરિવાર અને સગા સ્નેહીઓ સાથે ઓળખપત્ર લઈ અચૂક મતદાન કરવું અને કરાવવું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે જ્યારે બંને ઉમેદવારો શ્રી વિશ્વકર્મા દાદાના મંદિરે નામાંકન પત્ર ભરશે ત્યારે બકરાણીયા પરિવારના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જય વિશ્વકર્મા દાદાના નાદ સાથે વિજયનું બીજ રોપશે. ચર્ચાના અંતે બકરાણીયા પરિવારે આ ચૂંટણીમાં ૧૩૭૦ મત મેળવવાની અપેક્ષા રાખી છે. વિજય માત્ર એક લક્ષ્ય નહીં, પણ એક ઇતિહાસ બની રહે. કિશોરભાઈ બાબુભાઈ બકરાણીયાએ તેમના સંબોધનમાં જણાવ્યું કે GurjarSutharGnati રાજકોટ દ્વારા જાહેર કરાયેલી આ ચૂંટણીમાં બકરાણીયા પરિવારની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ અને જવાબદારીભરી રહેશે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે પરિવારના દરેક સભ્યએ વધુમાં વધુ મતદારો મતદાન મથક સુધી પહોંચે અને મતદાન કરે તે સુનિશ્ચિત કરવું પડશે. તેમણે સમગ્ર પરિવારની એકતા, સંઘર્ષશીલતા અને સમર્પણ દ્વારા ઉમેદવાર શ્રી રસિકભાઈ બદ્રકિયાને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે કટિબદ્ધ થવા આહવાન કર્યું. તેમણે કાર્યકરોને જણાવ્યું કે ચૂંટણીમાં મોટું મતદાન થાય તે માટે ઘનિષ્ઠ પ્રયાસો કરવામાં આવે અને દરેક મતદારો સુધી પહોંચી વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયત્નો કરીએ, જેથી વિજય માત્ર એક લક્ષ્ય નહીં, પણ એક ઇતિહાસ બની રહે.
હર્ષદભાઈ બકરાણીયાએ ભાવુક શબ્દોમાં જણાવ્યું કે તેમને પરિવારનો હરહંમેશ કાયમી સાથ અને સહકાર મળ્યો છે. તેમણે કહ્યું, આપ સહુના આ સહકારનું ઋણ હું ક્યારેય ચૂકવી શકીશ એમ નથી. આજે જે કંઈ પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ છે તેનો શ્રેય બકરાણીયા પરિવારના ભાઈઓના યોગદાનને જાય છે, જેના માટે હું આપ સહુને નમ્રવંદન અને ફરીવાર દિલથી આભાર પાઠવું છું. તેમણે ઉમેર્યું કે આ વખતની ચૂંટણીમાં બકરાણીયા પરિવાર માટે એક વિશેષ જવાબદારી ઊભી થઈ છે અને તેમને આનંદ છે કે આ જવાબદારી ઉઠાવવા માટે સમગ્ર પરિવાર દ્વારા સંપૂર્ણ સહકાર મળ્યો છે. કાર્યક્રમ દરમિયાન અમરશીભાઈ શામજીભાઈ બકરાણીયાએ મતદાન કરવા ભાવસભર વિનંતી અને આભાર વ્યક્ત કર્યો. આ માહિતી બકરાણીયા પરિવાર રાજકોટના ઉપપ્રમુખ સુધીરભાઈ ગોપાલજીભાઈ બકરાણીયા દ્વારા રજૂ કરવામાં આવી હતી.